સુપર ઇઝી મમરાની ભેલ બનાવીશું. ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ. એના માટે આપણે કોઈ ચટણી બનાવવાની પ્રિપેરેશન વધારે કરવાની જરૂર નથી. ઘરમાં રહેલી વસ્તુઓમાંથી જ એકદમ મસ્ત અને એકદમ ઝટપટ બની જશે. તો સાંજની હલકી ફુલકી ભૂખ માટે એની ટાઈમ તમે એને બનાવી શકો છો. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીં મેં એક ટામેટું લીધેલું છે મોટી સાઇઝનું અને એને આ રીતે ચોપ કરીને લીધેલું છે. એક કાકડી લીધેલી છે, એ પણ મીડિયમ મોટી સાઇઝની લીધેલી, એને પણ ધોઈ અને આ રીતે નાની નાની ચોપ કરી લીધેલી છે. અને એક મોટી સાઇઝની ડુંગળી લીધેલી, એને પણ આ રીતે ચોપ કરી લીધેલી છે. તો આ બધી વસ્તુ જો ચોપ કરેલી હોય ને તો તો બનતા ફક્ત બે જ મિનિટ લાગે, બિલકુલ વધારે સમય ન લાગે. અને બે લીલા મરચાં લીધેલા છે, એ બહુ તીખા નથી. જો તમારી પાસે તીખા મરચાં હોય તો તમારે એક મરચું યુઝ કરવાનું અને બહુ તીખું ખાવાનું પસંદ ના હોય તો મરચું સ્કીપ પણ કરી શકાય. હવે અહીં મેં ચાર વાટકી મીડિયમ સાઇઝની ભરીને મમરા લીધેલા છે. તો આ ચટપટી અથવા આ ભેલ હું ચાર લોકો માટે બનાવી રહેલી છું, તો મેં એ રીતે ક્વોન્ટિટી લીધેલી છે. તમે જેટલા લોકો માટે બનાવો એ રીતે તમારે ક્વોન્ટિટી સેટ કરી લેવાની. મેં અહીં ખારી સિંગ લીધેલી અને એના આ રીતે ફોતરા ઉડાવીને લઈ લીધેલી છે, બે ભાગમાં ડિવાઈડ કરીને. એની જગ્યા પર તમે ડાળિયા પણ લઈ શકો. મસાલામાં એકદમ સિમ્પલ મસાલા, લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરેલું છે અને લીંબુનો રસ એડ કરીશું. ઓકે, લાલ મરચું પાવડર મેં કશ્મીરી લાલ મરચું લીધેલું છે, જેનાથી કલર સારો આવે. સાથે સાથે ચપટી હિંગ પણ એડ કરેલી છે અને ચાટ મસાલા થોડોક એડ કર્યો છે. તમારી પાસે હોય તો ચાટ મસાલા ચોક્કસ એડ કરજો, ના હોય તો કંઈ વાંધો નહીં, એના વગર પણ સરસ જ બને છે. અને થોડુંક મેં એક મોટી ચમચી જેટલું સિંગ તેલ એડ કરેલું છે, તો સિંગ તેલનો ટેસ્ટ એમાં બહુ જ સરસ આવે છે. અને આ રીતે બધું મિક્સ કરી લીધેલું છે. સિંગ તેલ ઠંડુ જ છે, એને મેં ગરમ નહોતું કર્યું. અને એમાં મેં લીલા ધાણાથી થોડુંક ગાર્નિશ કરી લીધું અને બેસનની સેવ એડ કરી દીધી. થઈ ગઈ આપણી ભેલ તૈયાર. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ સરળ. તો રેસીપી ગમી હોય તો લાઇક કરજો, ટ્રાય કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, જે એકદમ ફ્રીમાં છે. ફરી મળીશું, આવજો.